મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. જ્યારે ખેડૂતોએ એક જબરજસ્ત અમે અહીંયા ખૂબ મોટા આંદોલનો કર્યા અને જ્યારે સરકારે એક જરીક અમસ્તું એનું ક્યાંક પેટમાં પાણી હલ્યું, એટલે અત્યારે એને જે જાહેરાત કરી કે એનસીસી એફ સરકારની જે ઓલી છે એ એમ કે ખેડૂતોની ડુંગળી ખરીદ છે, પણ આજે જ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા. હવે અમારી ડુંગળી અઢીસોથી ત્રણસો રૂપિયા સુધીમાં વેચાય છે અને આ એનસીસી એફવાળા બસો ને પંચ્યાસી રૂપિયામાં જ ખરીદે છે. એટલે આ ખેડૂતોને એક ઉલ્લુ બનાવવાની વાત છે. અમારી મૂળ જે માંગણી છે એ સરકાર ડુંગળીમાં સ્વીકારતી નથી કે કપાસમાં સ્વીકારતી નથી, અને અમને આડા પાટે અને ખેડૂતોને ભોળવવાની કે છેતરવાની જે આ વાત છે એ હવે અમને મંજૂર નથી. આ બસો ને પંચ્યાસી રૂપિયામાં જો એનસીસી ખરીદવાની છે એમાં ખેડૂતોને એમાંય કાંઈ એક પૈસો મળવાનો નથી અને એ ક્યારેક ક્યારેક ખરીદવાની છે. એમાં વડાપ્રધાનશ્રીના ફોટા સાથે એને જે જબરજસ્ત જાહેરાત કરી છે એનો તો મારો સખત વિરોધ છે કે આમાં એને ડુંગળી ચિત્રી માનનીય વડાપ્રધાનશ્રી સાથે છે. આમાં અગિયાર પ્રકારના નિયમોવાળી ડુંગળી અમારે દેવાની છે. એટલે મેં કાલ રાતે જ તમામ મીડિયાને અને અખબાર પત્રોમાં કીધું કે આ જે અગિયાર પ્રકારના નિયમ છે એ ભાવનગર જિલ્લો નહીં, ગુજરાત નહીં, આપણો ભારત નહીં, પણ દુનિયાભરની અંદર અત્યારે આવી એક થેલી મને બતાવી દે અગિયાર નો કોઈ દી નીકળે અત્યારે નો નહીં. આ ડુંગળી છે એ ચૈતર મહિનાની પૂનમની આસપાસ આવી ડુંગળી નીકળે કે આ પ્રકારની અત્યારે આ ડુંગળીની, એટલે ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાત છે. આ સરકાર હવે અમારી વાતમાં સમજી જાય. અમારી ડુંગળી જે આ ખેડૂતોની છે એ પચાસ રૂપિયાની કિલો લેખે ખરીદે, હજાર રૂપિયાની મણ, અને પછી એને ગરીબોને દેવી હોય તો ભલે પાંચ રૂપિયાની કિલો આપે. અમારો કપાસ છે એ અઢી હજાર રૂપિયાનો મણ ખરીદ્યો, પછી તમારે કોઈને દેવો હોય તો તમે તારે મફતમાં આપો. બાકી તમને અબજો રૂપિયા ડુંગળીવાળાને જ્યાં મોટી મોટી કાપડની મિલો એને તેલિયા રાજાઓએ ફંડ ચૂંટણીમાં આપ્યું છે ને, એટલે તમે હવે ખેડૂતોની પથારી ફેરવવાનું રહેવા દો. આમાં ખેડૂતોને મોટું નુકસાન જાય છે. એટલે કાલથી જ અમારું આંદોલન છે એ રણસિંગા ગમે ત્યાં ફૂંકાવાના છે અને અમે લડી લેવાના છીએ. હવે સરકારને તંત્રને થાય કરી લે, એને થાય કરી લે, ફાંસે ચડાવે ફાંસે ચડાવી દે. હવે અમે ક્યાંય મંજૂરી નથી લેવાના, હવે અમે કોઈને પૂછવા નથી જવાના. હવે અમારી આ વેદના છે એટલે એ અમે ગમે ત્યાં રજૂ કરવાના છીએ અને કરી બતાડવાના. આવા ખેલ તમે કરો.
જો તમને આ ખેડૂત આગેવાનની વાત સત્ય લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને દરેક ખેડૂત પાસે શેર કરજો, જેથી કરીને સરકાર નિકાસબંધી દૂર કરે.